નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જ્યારે માણસના હૃદયમાંથી કરુણાનું એક ઝરણું વહે ત્યારે અનેક જીવ માટે કલ્યાણકારક બનતું હોય છે. આવી જ એક ઘટના મુઝફ્ફરનગરમાં બની. અહીં જાસ્મીન નામની 29 વર્ષની એક યુવતીએ પોતાના ઘર પાસે એક ઊંડા ખાડામાં જે પાણીથી ભરેલો હતો એમાં એક બળદને પડી ગયો અને એને તડપતો જોયો. જાસ્મીને તુરત જ એના પિતાની મદદ લઈ અને બળદને બહાર કાઢ્યો. આ ઘટના પછી જાસ્મીનના હૃદયમાંથી કરુણાનું એવું ઝરણું વહ્યું કે એણે પોતાના પોકેટ મનીમાંથી બચાવેલી રકમ રસ્તા પર રઝળતા બળદોને આશ્રય સ્થાન મળે એ માટે વાપરવા લાગી. આજે જાસ્મીને એક ગૌશાળા પણ શરૂ કરી છે. આ ગૌશાળામાં જાસ્મીન અને તેના મિત્રો પૈસા કાઢીને નિભાવ કરી રહ્યા છે. મિત્રો, હાલ તો જાસ્મીન છે એકાઉન્ટ તરીકે જોબ કરી રહી છે અને જાસ્મીને ખુદે પોતાના પગાર અને પિતાની મદદથી આ સેવા નિસ્વાર્થ ભાવે આજે પણ ચાલુ રાખી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે રાજકોટમાં ખીરસરા પાસે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા પણ બળદ આશ્રમ શરૂ કરવામાં આવ્યો છે. અહીં સેંકડો બળદોને નિયમિત ઘાસચારો અને બીમાર તેમજ ઈજા પામેલા બળદોને સારવાર આપવામાં આવે છે. તો રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમને સો સો સલામ અને મુઝફ્ફરનગરની જાસ્મીનને અને તેના મિત્રોને પણ આ ગૌ પ્રેમ બદલ ખૂબ ખૂબ સલામ, અભિનંદન. મિત્રો, એવું કહેવાય છે કે બાળપણમાં જે સંસ્કાર મળે તે જીવનભર કામ આવે છે. આ વાતને સાર્થક કરી છે કોલકાતાની ગીતા રાઉતે. ગીતા રાઉતે બાળપણમાં જ્યારે રિક્ષામાં બેસીને શાળાએ જતી ત્યારે રસ્તા પર ભીખ માંગતા બાળકોને જોઈને ખૂબ દુઃખી થતી હતી. આ વાત ગીતા ક્યારેક તેની માતાને કરતી ત્યારે માતા પણ કહેતા કે બેટા, આપણાથી બની શકે એટલી મદદ આપણે આ બાળકોને કરવી જોઈએ. એ વખતે ગીતાએ પોતાની માતાને વચન પણ આપ્યું હતું કે પોતે મોટી થઈ અને ચોક્કસ આ બાળકો માટે મદદરૂપ થશે. ધીમે ધીમે પોતાના ઘેરથી ટિફિન લઈ જતી અને બાળકોને પોતાના હાથે જમાડતી. થોડા વર્ષો પછી ગીતા કોલકાતા સ્ટેશન પાસે ફૂટપાથ પર રહેતા બાળકોને ભણાવવા પણ લાગી. એક પછી એક અનેક બાળકો જોડાવા લાગ્યા. એક મધ્યમ વર્ગીય પરિવારની ગીતા માટે આ કામ ચાલુ રાખવું સહેલું નહોતું, પરંતુ તેને હિંમત હારી નહીં અને આ ઉમદા કાર્ય કરવાનું ક્યારેય બંધ પણ ન કર્યું. આખરે તેમના પ્રયત્નોનું પરિણામ મળ્યું અને કોલકાતાના એક વેપારી, જેમનું નામ કિશોર જયસ્વાલ છે, એમણે શાળા બનાવવા માટે ગીતાને મદદ કરી અને આજે ટીયર્સ એટલે કે to educate and region smile નામની સંસ્થા શરૂ કરી છે અને આજે આ સંસ્થામાંથી 150 બાળકોને માત્ર શિક્ષણ જ નહીં પરંતુ પૌષ્ટિક ખોરાક પણ આપવામાં આવે છે. તો ગીતાના આ પ્રયાસને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ એક આઈપીએસની. 10 વર્ષ સુધી જેમણે સિવિલ સર્વિસ કરી અને પછી એકાએક નોકરી છોડી દીધી. રવિ કપૂર નામના ઓફિસરની આ વાત છે. યુપીએસસીની પરીક્ષા આપવા માંગતા હોય એવા ઉમેદવારોને તૈયાર કરવા માટે પોતાની નોકરી છોડી દીધી અને તે પણ આજે વિના મૂલ્યે એમને યુપીએસસીની ટિપ્સ અને પરીક્ષાને લગતી માર્ગદર્શન અને તાલીમ આપે છે. એક body builder, power lifter, medal ધારક એવા આઈપીએસ અધિકારી આજે અનેક યુપીએસસીના ઉમેદવારો માટે ગુરુ બન્યા છે. દેશના લાખો બાળકોને યુપીએસસી પાસ કરાવી એ રવિ કપૂરનું સ્વપ્ન છે. રવિ કપૂરનો જન્મ દિલ્હીમાં એક સામાન્ય મધ્યમ વર્ગીય પરિવારમાં થયો હતો અને તેની પાસે એક સમયે આગળ અભ્યાસ કરવાના પણ પૈસા નહોતા, પણ સતત મહેનત અને ઉત્સાહથી અભ્યાસ ચાલુ રાખ્યો. યુપીએસસીની પરીક્ષા પાસ કરી અને આઈપીએસ બન્યા, પણ આઈપીએસની નોકરી પણ છોડી દીધી અને આજે અનેક ઉમેદવારોના એ ગુરુ બન્યા છે. વિનામૂલ્યે યુપીએસસીની પરીક્ષા આપવા માંગતા ઉમેદવારોને તાલીમ આપી રહ્યા છે રવિ કપૂર. તો રવિ કપૂરને આ માટે સો સો સલામ. અંતમાં ઉર્જાસભર બે લાઈન. જે નિરાશાને ક્યારેય જોતા નથી તે આશા પણ ક્યારેય ખોતા નથી, અને જે પ્રયત્ન પર જીવી જાણે છે, જે પ્રયત્ન પર જીવી જાણે છે તે કિસ્મત પર ક્યારેય રોતા નથી. દોસ્તો, ક્યારેય રોતા નથી. તો પોઝિટિવ ન્યૂઝમાં આજે આટલું જ. નમસ્કાર.